મોરબીના સનાળા રોડ ઉપર ખાલી આજે લાતી પ્લોટમાં વર્ષોથી વિકાસને ઝંખતા કારખાનેદારો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. આ વિસ્તારની અંદર છેલ્લા 40 વર્ષથી રોડ, રસ્તા, લાઇટ, પાણી, સફાઈ સહિતના પ્રશ્નો છે, તે ઉકેલવામાં આવતા નથી, જેથી લોકો વારંવાર મુશ્કેલીનો સામનો કરે છે. આજે આક્રોશ વ્યક્ત કરવા માટે વેપારીઓ રસ્તો ચક્કાજામ કર્યો. મોરબી નગરપાલિકા હતી ત્યારે હાલમાં નગરપાલિકા બની ત્યારે એક નહીં પરંતુ અનેક વખત લાતી પ્લોટ વિસ્તારમાં ઉદ્યોગકારો દ્વારા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી, તેમજ સ્થાનિક ચૂંટાયેલ નેતાઓને પણ રજૂઆત કરવામાં આવી. તેમ છતાં પણ આજની તારીખે લાતી પ્લોટ વિસ્તારમાં લાઇટ, પાણી, રસ્તા, ગટર સફાઈ સહિતના પ્રશ્નોને ઉકેલવામાં આવતા નથી. લગભગ 2.5 વર્ષ પહેલા લાતી પ્લોટ વિસ્તારમાં અંદર રોડ રસ્તા સહિતના પ્રશ્નો માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, પરંતુ આજની તારીખે ત્યાં નક્કર કામગીરી કરવામાં આવી નથી.
લોકોમાં રોષ જોવા મળે છે અને આ રીતે આંદોલન કરતા હોય છે, શું કહેશો?
મુખ્ય રસ્તાઓની અંદર તો કોર્પોરેશન દ્વારા જ્યાં ખાડા પૂરવાની અત્યારે ચોમાસામાં કામગીરી કરવાની હોય એ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. સાથે સાથે મુખ્ય રસ્તાઓ આયોજનમાં પણ લીધેલા છે અને પૂરા થાય એના પછી જે આંતરિક રસ્તાઓ અથવા નાના રસ્તાઓ એને લઈને કામગીરી કરાવી શકાય.
સાહેબ, અત્યારે કેટલા રોડ ઉપર અને કઈ રીતે કામગીરી ચાલે?
અત્યારે આપણે ગઈકાલે થી 5 એક રોડ ઉપર આ કામગીરી ચાલુ કરાવેલી છે. એની અંદર જે નાની કેનાલ રોડ છે, પછી કન્યા છાત્રાલય રોડ છે, ત્યાં અત્યારે કામગીરી ચાલુ છે અને લાતી પ્લોટની કામગીરી આવતીકાલે સવારથી ચાલુ કરવામાં આવશે.
દેવ સનારિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.